હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? આ વિડીયોમાં હું તમને બતાવીશ કે 26થી 28, પછી એનાથી જરાક મોટી સાઈઝ 30થી 32, પછી એનાથી જરાક મોટી 34થી 36. આ વિડીયો એના માટે છે કે તમારે ટૂંકી બાય હોય, ડીપ ગળા હોય તો કેટલો આર્મોર રાખવો, કેટલો શોલ્ડર રાખવો. કારણ કે ડીપ બાય ટૂંકી હશે તો જેમ કે 26થી 28 હશે તો એમાં બાયની જે મોરી આવતી હશે બોટમ એ 10, 11, 12 એવી જ આવતી હશે, પતલી છોકરી હોય એટલે 26થી 28ના હાથ પણ પતલા હોય એટલા માટે. અને 30થી 32માં થોડું વ્યવસ્થિત હોય, જેમ કે એમાં 10, 11, 12ની 13ની મોરી આવતી હોય. અને 34 36માં પણ એવી રીતના હોય કે મોસ્ટલી 13, 14, 12, 15 એ ટાઈપની મોરી આવતી હોય. તો તમે આપણે જે હું તમને બતાવું છું છઠ્ઠા ભાગે રાખવાનું એલ્બો સ્લીમ અને એનામાં, અને બોટનેક કરીએ તો એનાથી પણ 1 ઇંચ પ્લસ રાખવાનું. પણ ટૂંકી બાય આપણે કરીએ તો એનામાં થોડું ડિફરન્ટ હોય છે. તો હું તમને જે પરફેક્ટ સાઇઝ જે આવશે એ તમને હું આમાં બતાવી દઉં છું કે તમારે કઈ સાઇઝ રાખવાની. એટલી સાઇઝ રાખશો તમે એટલી મોરીમાં તમારું ફિટ થઈ જશે. અને શોલ્ડર કેટલા રાખવા, આર્મોલ કેટલા રાખવા, એ તમને આખું ડિટેલ વાઇઝ આમાં બતાવી દઉં હું તમને, જેથી કરીને બ્લાઉઝ તમારે સીવવાનું આવે, બાય ટૂંકી હોય, આ ટાઈપના હોય તો તમે કેટલી મોરી અને કેટલું રાખી શકો છો. ડિટેલ વાઇઝ તમને હું બતાવી દઈશ આ વિડીયોમાં. જેમ XYZ છે કોઈ પણ હું એમ જ બતાવી દઉં છું તમને. તમારી પાસે કમરને જે હોય એનું માપ હું નથી બતાવતો તમને, શોલ્ડરનું આર્મોલ કેટલા રાખવા, જેથી કરીને તમારી બાયની મોરી એટલામાં હોય એટલી સાઇઝમાં તો તમારે એનામાં એક્ઝેક્ટ ફિટિંગ આવી જાય. તો જેમ કે અત્યારે 26થી 28 સાઇઝ છે, 26થી 28ની સાઇઝ છે, 26થી 28 સાઇઝ છે, તો સમજી લો કે એનો તમારે આર્મોલની તમે કેટલો રાખશો, લંબાઈ જે પણ હોય આપણે ચાલશે, XYZ જે પણ લંબાઈ હશે કોઈ પણ ચાલશે. આનામાં તમને હું બતાવીશ કે આર્મોલનું માપ કેટલું રાખજો, શોલ્ડર કેટલું રાખજો, ગળું કેટલું પહોળું રાખજો, બરોબર. આમાં સમજી લો કોઈ પણ લંબાઈ છે આનામાં આપણે XYZ આ ઉપરનું શોલ્ડરનું નિશાન કરી નાખ્યું, બરોબર. 26થી 28 સુધી તમારે જે આર્મોલ રાખવાનો થશે ને ખાલી ને ખાલી 4.5 ઇંચનો જ થશે ટૂંકી બાય માટે. આ બધા જેટલા તમને હું ફરમાં બતાવું છું ટોટલી એ બધા શોર્ટ સ્લીવના છે, ટૂંકી બાયના છે, બરોબર. જે પણ તમને અત્યારે માપ બતાવું છું એનો ગળાના માપ, આર્મોલના માપ અને સાઈઝના માપ એ ટૂંકી બાયના છે અને ડીપ ગળાવાળાના છે. તો એના શોલ્ડર તમે કેટલા રાખવાના અને આર્મોલ કેટલું રાખવાનું, જેથી કરીને તમારી ટૂંકી બાય હોય તો એની મોરી સમજી લો કે 10, જેમ કે 26થી 28 હશે તો એની મોરીની સાઈઝ કદાચ 10થી 11 ઇંચ, 9.5 ઇંચ એ ટાઈપની સ્લીવની મોરી હશે. તો જેથી કરીને આપણે ઘણો મોટો શોલ્ડર કરી નાખશો તો તમારે આ મોરીનું ફિટિંગ એમાં આવશે નહીં. એટલા માટે થઈને તમારે માત્ર ને માત્ર 4.5નો શોલ્ડર રાખવાનો, 4.5નો આર્મોલ રાખવાનો અને 4.5નો જ શોલ્ડર રાખવાનો. આવી રીતના 26થી 28 સુધી 4.5નો આર્મહોલ અને 4.5નો શોલ્ડર. આટલી સાઈઝ હોય તો 4.5 બાય 4.5 તમે રાખજો શોલ્ડર અને આર્મહોલ, જેથી કરીને તમારે 26 કે 28ની સાઈઝ હોય આવી રીતના, જેમ કે 28 હોય તો 7 ચોક 28 આવી રીતના. પછી વધારાનું માર્જિન હોય તો અહીંયાથી પછી જે આપણે આર્મહોલ બનાવીએ આવી રીતના, તો એ તમારી ટૂંકી બાયમાં એટલો ફિટિંગ આવી જાય. આ હતું 26 થી 28નું. એનામાં તમારે ગળું માત્ર રાખવાનું થશે 2 ઇંચ જ પહોળું. ગળું તમે 2 ઇંચ જ પહોળું રાખજો. ઓકે, બધું બતાવી દીધું. 26 થી 28ની સાઈઝ છે, ટૂંકી બાય છે, ડીપ ગળું છે, જેટલું તમારે આવતું હોય 9-10 ઇંચનું. કમરનું એનું કાંઈ નથી બતાવતો તમને કેટલી કમર આવશે. મેઇન તમને શોલ્ડર, આર્મહોલ એ બતાવું છું, જેથી કરીને તમારી ટૂંકી બાય હોય, આમાંથી કોઈ 9.5, 10, 11 એ ટાઈપની બાય આવતી હોય તો તમારું પરફેક્ટ એનામાં ફિટિંગ આવી જશે. આ હતા, આ જે છે એ બધા ટૂંકી બાયના છે. ટૂંકી બાય એટલે સમજી લો 3 ઇંચની, 4 ઇંચની, 4.5ની, 5 ઇંચની શોર્ટ સ્લીવ હોય, બરોબર. આ એના ફરમાં તમને બતાવું છું. છઠ્ઠા ભાગના એમાં નહીં કરું, રેગ્યુલર હું જે સીવું છું આટલા જ રાખું છું, એટલા માટે એનું ફિટિંગ પરફેક્ટ આવી જાય છે ટૂંકી બાયમાં. આ હતા ટૂંકી બાયનું 26 થી 28 સુધીનું તમને બધું બતાવી દીધું. 4.5નો આર્મહોલ રાખજો, 4.5નો શોલ્ડર રાખજો, 2 ઇંચનું ગળું થશે, અડધો ઇંચ અહીંયા થશે તો 2 ઇંચ તમારો શોલ્ડરનો પટ્ટો વધશે. બાકીનો તમારો જે આર્મહોલનો આપણે ડ્રો કરતા હોય તમારે પ્રોપર ફિટિંગ આમાં આવી જશે. એવી જ રીતના 26 થી 28 હતું, તમને હવે 28 થઈ ગયું. 30-32નું બતાવું. 30-32 સાઇઝમાં, 30 થી 32ની સાઇઝ હોય એનામાં તમારે 5 ઇંચનો શોલ્ડર, 5 ઇંચનો આર્મ હોલ અને 5 ઇંચનો શોલ્ડર રાખજો. જેમ આપણે 4.5નો રાખ્યો છે એની જગ્યાએ તમે 5નો રાખજો અને આર્મ હોલ પણ 5નો જ રાખજો. શોર્ટ સ્લીવ, આ શોર્ટ સ્લીવ ને ડીપ ગળા સમજી લેજો, બધા શોર્ટ સ્લીવ અને ડીપ ગળા છે. ગળા ડીપ હશે અને સ્લીવ ટૂંકી હશે. એના છે બોટ નેકનો કોઈ નથી આનું લેવા દેવા. ટૂંકી બાયના ને ખુલ્લા ગળાવાળા, કારણ કે એ વધારે મોસ્ટલી સીવવામાં આવતા હોય, એટલે રેગ્યુલરમાં આ જ ચાલતા હોય. ખુલ્લા ગળા અને ટૂંકી બાયના વધારે પહેરવામાં આવતા હોય રનિંગના બ્લાઉઝ હોય એટલા માટે. એલ્બો સ્લીવમાં હેવી એમાં ને આવતા હોય છે, પણ આ મોસ્ટલી બધાને અત્યારે વધારે સીવવામાં તમારે આવતા હશે, જેથી કરીને તમને પ્રોપર એમાં ખબર પડે કે કેટલી આપણે આર્મોલ રાખવો, કેટલો શોલ્ડર રાખવો, કેટલું ગળું પહોળું રાખવું, કારણ કે આ રનિંગ તમારે સીવવામાં આવશે. એનામાં તમારે 2.25 ઇંચનું ગળું રાખવાનું છે. આ જે હતું ને એમાં 5નો શોલ્ડર 30થી 32 સુધી, સોરી 30થી 32 સુધી 5નો આર્મોલ, 5નો જ શોલ્ડર, બરોબર. 5 inch broad shoulder, 5 inch deep armhole રાખજો. એનામાં ગળું તમારું 2.25 ઇંચનું આવશે, 2.25, 2.25નું ગળું રાખજો તમે. બાકીનું જે વધે એ આપણો શોલ્ડર થશે, અડધો ઇંચ સિલાઈ જતો રહેશે અને 2.25નો તમારો શોલ્ડર વધશે, બરોબર. 2.25 ઇંચ ગળું પહોળું રાખજો આવી રીતના, ગળાની પહોળાઈ. ઓકે, બાકીનું જે તમારે ડીપ રાખવું હોય એ, કારણ કે એની મોરી તમારી સમજી લો કેવી રીતના જ આવશે, 11, 12 કે 13 ઇંચની સ્લીવની મોરી આવશે. સ્લીવની બોટમ એ તમારે આ ટાઈપની જ આવશે, 12, 11, 12, 13 ઇંચની. તો તમારે 30થી 32 જેમ, મતલબ કે એવું નથી કે 30થી 32, 29, 30, 31, 32 એવી રીતના તમારે, જેમ કે આ 26 કર્યું તો 26, 27, 28, 28.5, 29 એવી રીતના તમને બધામાં કામ લાગુ પડશે. પણ આનાથી મોટા આર્મહોલ ન કરજો, નહીં તો તમારી મોરીનું ફિટિંગ નહીં આવે, કારણ કે જે સાઈઝ હશે એ પ્રમાણે મોરી આટલી જ આવતી હશે બાયની. આવી રીતના પણ એમ જ છે, 30થી 32 સુધીમાં કે 33 સુધીનું માપ હશે તો મોરી આટલી જ આવતી હશે, 11, 12 કે 13 ઇંચ તમે માપી જોજો. અને આનાથી વધારે તમે આર્મહોલ કાપી નાખશો તો તમારે એનું ફિટિંગ નહીં આવે. તો આ 30થી 32નું હતું. હવે તમારે એનાથી વધારે એક સાઈઝ કરી નાખું કે 34થી 36 સાઈઝ સુધી હોય તો એનામાં તમારે શોલ્ડર 5.5નો રાખવાનો અને આર્મ હોલ પણ 5.5નો રાખવાનો. 34થી 36 સુધી 5.5નો શોલ્ડર અને 5.5 ઇંચનો આર્મ હોલ. એમાં તમે રાખજો 5.5 બાય 5.5નો. આનામાં જેમ 4.5 બાય 4.5 બતાવી, કારણ કે બોક્સ આપણું આવી રીતના બનવું જોઈએ બધામાં. ટૂંકી બાયનો એક નિયમ હોય છે કે આવી રીતના આખું બોક્સ આપણું બની જવું, 5.5 બાય 5.5નું, 4.5 બાય 4.5, 5.25 બાય 5.25નું, એવી રીતના એક બોક્સ બનવું જોઈએ, જેથી કરીને એનું ફિટિંગ પ્રોપર આવે ટૂંકી બાયમાં. કારણ કે આટલી સાઈઝ હશે તો તમારે એની મોરી પણ એવી રીતના આવશે, 13, 14, 15 એ ટાઈપની મોરીઓ આવશે બાયની. 3, 4, 5 ઇંચની તમે બાય કરશો તો તમારે આ ટાઈપની મોરી આવશે. આ ટાઈપની મોરી આવશે એટલે આટલા આટલા આર્મોલ તમારે જરૂરી છે. એટલા માટે જ હું તમને બતાવ્યું છે કે આમાં કોઈ છઠ્ઠા ભાગનું એવું નહીં આવે. તમારે આટલું માપ હોય તો તમારે હું જે પ્રમાણે બતાવું છું એ પ્રમાણે તમે આર્મોલ કરજો, તમારે ટૂંકી બાયનું ફિટિંગ પરફેક્ટ આવી જશે. ટૂંકી બાય, ગોળ ગળા, ગોળ ગળા મતલબ જે પણ ગળા હોય પણ ડીપ ગળા, તો એનું ફિટિંગ તમારા પ્રોપર આવી જશે આટલામાં. આજે મેં તમને બતાવ્યું એમાં એનું ગળું આવશે તમારું 2.5 ઇંચનું પહોળું, જે હું રેગ્યુલર આપણે 34-36માં કરું છું, 2.5 ઇંચનું ગળું પહોળું આવશે. બાકીનું આપણે જે વધ્યું આપણું શોલ્ડર, જેમ કે અહીંયાથી આટલું સિલાઈમાં જશે ને 2.5 ઇંચ પ્રોપર બની જશે. મતલબ ટૂંકમાં જે મેં તમને બતાવ્યું ને એટલે જેટલું ગળામાં જશે એટલો તમારો શોલ્ડરનો પટ્ટો વધશે, બાકીનું વધશે એ તમારું સ્લીવના માર્જિનમાં જતું રહેશે. તો આ તો એનું આખે આખું પ્રોપર માર્જિન માપ હતું. આનામાં 2.5 ઇંચનું ગળું પહોળું આવશે. ઓકે, બાકી તો જે વધ્યું એ જ છે. બધામાં તમને ડિટેલ વાઇઝ આખું સમજાવી દીધું છે કે ટૂંકી બાયના છે, આ રહી ટૂંકી બાયના ડીપ ગળાવાળા બ્લાઉઝનું માપ છે 26થી કરીને 36 સુધી તમારે કોઈ પણ સાઈઝ આવતી હોય તો આ ટાઈપનું તમે કરી શકો છો. જેમ કે આનું મેં તમને બતાવ્યું ડિટેલ વાઇઝ આખે આખું, હજી પણ એકવાર સાઈડમાં તમને બતાવી દઉં જેથી કરીને આખે આખું ડિટેલમાં ખબર પડે. જોઈ લો, દેખાય છે પ્રોપર. જો 26થી 28 સાઈઝ છે, 26થી 28 સુધીમાં તમારે 4.5નો આર્મોલ 4.5નો સોલ્ડર 4.5 બાય 4.5નો જ રાખવાનો, આવી રીતના 4.5 બાય 4.5નો, અને 2 ઇંચનું ગળું પહોળું આવશે, બરોબર? 26થી 28 સુધી, મતલબ કોઈ પણ આવે, 26, 26.5, 27, 28, 29 સુધી પણ તમારે કામ આવશે, બરોબર? આ વસ્તુ આનામાં એ થઈ ગયું તમારું ટૂંકી બાય અને ડીપ ગળાવાળાનું છે. એવી જ રીતના તમારે એનાથી આગળ જઈએ તો આપણે 30થી 32, એટલે 30, 31, 31.5, 32, 32.5, 33 જે પણ આવતું હોય એનામાં તમારે 5 ઇંચનો આર્મોલ આવશે, 5 ઇંચનો શોલ્ડર આવશે અને 2.25 ઇંચનું ગળું પહોળું આવશે, બરોબર? બાકીનું વધે શોલ્ડરનો પટ્ટો આ 30, 37.5, 31, 32, 32.5, 33 એવી રીતના આ એનામાં બધામાં તમારા ફોર્મ્યુલા કામ આવશે. એવી જ રીતના 34થી લઈને 36 સુધીમાં તમારે 5.5 ઇંચનું શોલ્ડર આવશે અને સેમ 5.5 ઇંચનો આર્મોલ આવશે અને એનામાં તમારું ગળું 2.5 ઇંચનું પહોળું આવશે. તો આ ડિટેલ હતી આખી આખી કમ્પ્લીટ. જે ટૂંકી બાયમાં અને ડીપ ગળામાં, ડીપ ગળું પછી તમારું જે પણ હોય 8, 9, 10, 11 ઇંચનું જે પણ હોય તમારે જે કાપવું હોય, પણ ગળાની પહોળાઈ જે મેં તમને બતાવી એ એટલી રાખજો, આર્મોલ એટલા રાખજો, શોલ્ડર એટલા રાખજો, જેથી કરીને તમારે જે ટૂંકી બાયના તમે સીવશો પીસ એ એકદમ તમારે પરફેક્ટ ફિટિંગ આવી જશે. એમાં તમારે ક્યાંય મતલબ સમજી લો કે ટૂંકી બાય એવી વસ્તુ છે કે તમારો જરાક આર્મોલ મોટો કટિંગ થઈ ગયો ને તો તમે જોજો ટૂંકી બાયમાં સેટ નહીં થાય. અને તમે જ્યારે સ્લીવની ફિટિંગ કરતા હશો આવી રીતના બાય લાગ્યા પછી આવી રીતના સ્લીવ લાગી ગઈ હશે ને તો સમજી લો તમારે આવી રીતના ફિટિંગ કરવું હશે ને તો તમારે સ્લીવ લાગ્યા પછી તમારે જે અહીંયા સ્લીવ આવ્યું ને તેનું તમારે ઘણીવાર આવી રીતના ક્રોસમાં ફિટિંગ કરવું પડતું હશે. અહીંયાથી તમારે પૂરું થાય પણ અહીંયા તમારી બોટમ પૂરી નહીં થતી હોય. આવી રીતના તમને ઘણીવાર આમ ક્રોસમાં કરવું પડતું હશે કાં પછી આમ ક્રોસમાં, જેમ વ્યવસ્થિત એકદમ આમ સીધી સિલાઈ આવી જોઈએ, જેમ કે સાઈડનું ફિટિંગ આ બાયનું ફિટિંગ, તો તમારે આવી રીતના ફિટિંગ જે આવી જોઈએ ને બાયમાં એ નહીં આવે. આવી રીતના બાય લાગ્યા પછી અહીંયા જે બોટમમાં ફિટિંગ આવું નહીં આવે. ઘણીવાર તમે જોશો આખી આમ ક્રોસમાં તમારે કરવી પડશે. તમારી બોટમ 11 ઇંચની હશે અને તમે અહીંયા સીધું કરવા જાઓ તો છાતીનો ભાગ ફિટ થઈ જશે, એટલે તમારે આવી રીતના આખી ક્રોસમાં ઘણીવાર કરવી પડતી હશે. એ શાના લીધે થાય કે તમારો આર્મોલા મોટો કટિંગ થઈ ગયો હોય ને એના માટે થઈને. તો આ ટોટલી ટૂંક જે ટૂંકી બાય હોય અને ડીપ ગળા હોય તો એના માટેનું આ આખે આખું ફોર્મ્યુલા છે કે તમે 4.5 બાય 4.5 રાખી શકો છો. મતલબ કે 30 32 જે સાઈઝ મેં તમને બતાવી છે એ સાઈઝ તમે 4.5નો, 5નો, 5.5નો આર્મોલ એવી રીતના રાખી અને તમે પરફેક્ટ પરફેક્ટ આ માપથી કટિંગ કરશો, આટલા આર્મોલ ને આટલું ગળું ને આટલું પહોળાઈ રાખશો તો તમારું જે સ્લીવ લાગશે ને જ્યારે આર્મોલની અંદર આવી રીતના સમજી લો કે આવી રીતના સ્લીવ લાગી ગઈ તમારી, પછી જે તમારું સાઈડનું ફિટિંગ કરવાનું હશે ને તો તમે જે સ્લીવ લગાવશો ને તો અહીંયાથી કરીને આવી રીતના પૂરેપૂરી પરફેક્ટ આવી રીતના તમારી સિલાઈ આવી જશે. નહીં તો ઘણીવાર એવું થશે કે આર્મોલ મોટા થઈ જશે તો તમે ઘણીવાર જોતા હશો તમને આખી આમ કરીને આમ ક્રોસમાં સિલાઈ કરવી પડતી હશે આવી રીતના. ઘણીવાર તમે જોશો કે તમારી સમજી લો મોરી અહીંયાથી કરીને તમારી મોરી અહીંયા સુધી 10ની થાય છે અને તો અહીંયા તમારે 10 પૂરા થઈ જશે અને છાતીનું માપ તમારું સમજી લો કે અહીંયા આ હુકની પટ્ટી છે તો તમારું માપ અહીંયા આવે છે છાતીનું, અને તમે આ સીધી સિલાઈ કરવા જશો તો આટલો ફીટ થઈ જશે. એટલે એવી રીતના તમે નહીં કરતા, મેં તમને જે બતાવી કરજો. આવી રીતના તમે પ્રોપર માપ રાખશો ને મેં જે તમને બતાવી ટાઈપના આવી રીતના નાના આર્મોલ નાના શોલ્ડર, તો તમારે પરફેક્ટ પરફેક્ટ આવી રીતના સીધી સિલાઈ મજા આવે ફિટિંગ થઈ જશે, આવડી મોટી ક્રોસ સિલાઈ નહીં લેવી પડે. તો આ ટૂંકી બાય ડીપ ગળા સ્લીવ બધામાં શોર્ટ છે અને નેક બધાના ડીપ નેક છે બધામાં. તો આ પ્રોપર પ્રોપર 26થી કરીને 36 સુધી તમે મેં તમને જે બતાવ્યું છે એ સાઇઝ વાઇઝ તમારે કોઈ આની અંદર આવતી હોય, જેમ કે 34, 34.5, 35, 35.5, 36, 36.5, તો આ વસ્તુ લેજો. આમાં પછી તમારે જેમ કે 30 આવતું હોય, મતલબ 3.5, 29 પણ ચાલે, 29.5, 30, 30.5, 31, 32, 32.5, 33 સુધી પણ આ વસ્તુ તમારે કામ આવશે. સેમ એવી જ રીતના 25.5, 26, 27, 28, 28.5, 29 સુધી તમને આ કામ આવશે. ચેસ્ટની સાઇઝ હોય આટલી બધામાંથી કોઈ પણ તમારે લાગુ પડતી હોય તો તમે આટલા શોલ્ડર, આટલો આર્મહોલ રાખજો અને આટલા જ ગળા પહોળા રાખજો. પછી તમે આવી રીતના ટ્રાયલ કરીને મને કહેજો, તમારી સ્લીવ પૂરેપૂરી એકદમ પરફેક્ટ રીતે લાગશે. જ્યાં તમારી મોરી આવતી હશે ત્યાંથી તમારી સીધી ચેસ્ટની ફિટિંગ આવી જશે. તો મિત્રો, વિડીયો આખો જોવા બદલ ધન્યવાદ. આવી નવી માહિતી મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખી લેજો. વિડીયો ગમતા હોય તો લાઇક કરતા રહેજો, જેથી કરીને બીજાને પણ આગળ જોવા મળે. તો આ હતું આજનું આપણું આખું ગણિત કે કેટલા આર્મહોલને કેટલું રાખવું. છઠ્ઠા ભાગે કે કાંઈ મેં આમાં નથી કરેલું, પણ મારા આટલા વર્ષના અનુભવ પ્રમાણે આજ તમે માપ રાખશો, આ ફિટિંગ પ્રોપર આવી જશે ટૂંકી બાયમાં. આનાથી વધારે તમે આર્મહોલ મોટા કાપશો તો તમારું અહીંયાથી જે સ્લીવ લાગ્યા પછીનું જે સાઈડનું ફિટિંગ હશે એ પ્રોપર નહીં આવે. તો આ એકદમ પરફેક્ટ ફોર્મ્યુલા હતો બધી જ રીતે, કેટલો આર્મહોલ રાખો, કેટલો શોલ્ડર રાખો, આખું ડિટેલ વાઇઝ મેં તમને બતાવી દીધું છે. તો આ રીતે તમે કટિંગ કરશો તો તમારે પ્રોપરે પ્રોપર ફિટિંગ આવી જશે મિત્રો. તો આભાર વિડીયો આખો જોવા બદલ.